હેલો મિત્રો, welcome to back another video on Tech Tips Gujarati YouTube channel. મિત્રો, ઘણા સમય પહેલાં મેં બે એવા વિડીયો મૂકેલા છે મારા યુટ્યુબ ચેનલમાં કે જેમાં તમે સરળ રીતે Gujarati typing કરી શકો છો તમારા કોમ્પ્યુટરમાં, અને એની કઈ રીતે ઇન્સ્ટોલ કરવા ફોન, કઈ રીતે પ્રોસેસ કરી, બધું મેં વિગતવાર સમજાવેલું છે. તો વિડીયોમાં ઘણા બધા એવા કોમેન્ટ્સ આવે છે કે સર, અમને અમુક અઘરા શબ્દ ફાવતા નથી, જેમ કે ક્ષમા છે, અલગ કોઈ અઘરા શબ્દ છે typing કરતા નથી ફાવતા. તો અત્યારે હું તમને સરળ રીતે સમજાવીશ કે તમે કઈ રીતે અઘરા શબ્દો છે એ તમે typing કરી શકશો. આ એક ગુજરાતી ફોનેટિક પદ્ધતિ વર્કિંગ કરે છે, તો એ ફોનેટિક પદ્ધતિ કઈ રીતે વર્કિંગ કરે છે હું તમને આજના વિડીયોમાં તમને હું જણાવીશ. તો ચલો મારા વિન્ડો સ્ક્રીનમાં જઈએ હવે.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે વર્ડ ઓપન કરી લેવાનો છે. વર્ડ ઓપન કરી લેશો એટલે અહીંયા મેં અમુક શબ્દ રેડી રાખ્યા છે. તો આને અંગ્રેજીમાં કઈ રીતે ટાઈપ કરવા અને એનું ગુજરાતી આઉટપુટ કઈ રીતે આવે છે એ હું અહીંયા સમજાવીશ તમને. તો સૌથી પહેલાં તમારે નીચે જમણી બાજુ નીચે અહીંયા ઓપ્શન આવે છે સિલેક્ટ કરવાના, ગુજરાતી ફોનેટિક સિલેક્ટ કરવાનું છે. જો આ તમારા ના આવતું હોય તો અત્યારે મેં મારા જૂના વિડીયો છે એમાં જોઈને તમે શીખી શકો છો. તો હવે ચાલુ કરીએ આપણે આમ આ બધા અક્ષરો કઈ રીતે લખવા. ક્ષમા લખવું છે તો KSAMA ક્ષમા. તો આ રીતે ટાઈપ કરો તો ક્ષમા આવી જશે અને પછી સ્પેસ આપી દેવાની એટલે ક્ષમા આવી જશે. અહીંયા ઘણા બધા ઓપ્શન આવશે, પણ આપણે જે ઓપ્શન દેખાય એ સિલેક્ટ કરીએ અથવા સ્પેસ આપવાની તો થઈ જશે ક્ષમા. જ્ઞાન તો જ્ઞાન આવી ગયું, એન્ટર. શ્રદ્ધા તો શ્રદ્ધા. જો તમે ઉપર અંગ્રેજી જુઓ અને નીચે ગુજરાતી જુઓ, જો આપણો અક્ષર આવી જાય એટલે તમારે એન્ટર આપી દેવાનું. નીચે 3 TRAN 3, આમ તો અંગ્રેજીમાં ટ્રેન વંચાય પણ આપણે 3 આવી રીતે લખાઈ શકે. પછી શ્રદ્ધા, શ્રદ્ધા એન્ટર. કે ક્ષત્રિય. જો આવી રીતે ના આવે તો અમુક વાર પ્રયત્ન કરો, નીચે ઓપ્શન આવી જાય તો બરોબર છે. આવી ગયો, હા. તેને સ્પેલિંગ જુઓ તમે ક્ષત્રિયનો અંગ્રેજીમાં, તો આવી રીતે લખશો તો તમે ગુજરાતીમાં આવી જશે તમારે. જ્ઞાતિ, જો જ્ઞાનથી આવી ગયું તો જ્ઞાતિ નથી આવતો. હવે મિત્રો અમુક શબ્દો છે ને એ આપણા લખવામાં પણ ટફ પડી જાય, તો આનો જ્ઞાતિ છે તો એનો એક ઉપયોગ કરશો, એક ઉપાય કરશું. તો પેલા હું ઘણી વખત જ્ઞાતિ લખશું તો નહીં આવે, તો અલગ અલગ શબ્દ આવશે. પણ આની એક ટ્રીક છે, પેલા જ્ઞાન લખવાનું, જ્ઞાન લખવાનું, જ્ઞાન આવી ગયું, પછી ન નીકાળી દેવાનું, પછી ખાલી ટી લખવાનું, ટી આવી ગઈ, એન્ટર આવી ગયું. હા, હવે શ્રુતિ, શ્રુતિ નથી આવતું તો પછી એને ફરીથી ચેન્જ કરવાનું, શ્રુતિ નથી આવતું, જો ફરીથી શ્રુતિ આવી ગયું. વિશ્વાસ, વિશ્વાસ નથી આવતું, તો નીચે ઓપ્શન જોવાનું, તો હજુ શું ભૂલ છે એ જોઈ લેવાનું તમારે. ફરીથી વિશ્વાસ નથી આવતું, વિશ્વાસ નથી આવતું, તો વિશ્વાસ આવી ગયું, વિશ્વાસ આવી ગયો. સ્પષ્ટ, સ્પષ્ટ નથી આવતું, તો સ્પ લખવાનું, THA લખવાનું, સ્પષ્ટ, સ્પષ્ટ. હા, નીચે અંગ્રેજીમાં જો SEPSHT. તો આ એક બેઝિક આનું ફોનેટિકની પદ્ધતિ છે. હજુ જો તમને અમુક શબ્દો લખતા ના ફાવતા હોય તો કોમેન્ટ કરજો અને હું એનો રિપ્લાય આપીશ. અને મારો વિડીયો જો પસંદ આવતો હોય તો લાઈક કરજો. અને ખાસ તો આજે ગુજરાતી લેંગ્વેજ કઈ રીતે ઇન્સ્ટોલ કરવી એ મારા બે વિડીયો મેં બનાવેલા છે, એ જોઈને તમે જોઈ શકો છો. તો ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે પરિચિત હોય એને આ વિડીયો શેર કરજો.